મોરબીમાં તંત્રના બુદ્ધિનું પ્રદર્શન સામે આવ્યું છે. આમ તો સામાન્ય વ્યક્તિને પણ ખબર પડે કે પાણી હોય અને તેમાં ડામર ન ચોંટે, પરંતુ તંત્રને ખાડા બુરવાની એટલી લાય છે કે પાણી વચ્ચે પણ સમારકામ થઈ રહ્યું છે. આપણે વાત કરી છીએ મોરબીમાં નજરબાગથી રફાળેશ્વર તરફ જવાના રસ્તાનું. આ રસ્તાનું કામ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં બે હજાર બાવીસમાં થયું હતું અને સાડા સાત કિલોમીટર લાંબા આરસીસી રોડનું આશરે પાંચ કરોડના ખર્ચે નિર્માણ કાર્ય થયું હતું, પરંતુ હાલમાં અનેક વખત રિપેરિંગ થયા બાદ પણ ખાડાઓ યથાવત જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્રએ પોતાના બચાવ માટે, આમ તો કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતું હોય કે તંત્ર દ્વારા કરવામાં આવતું હોય તે હજી સુધી જાણકારી મળી નથી, કારણ કે જે પ્રકારે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તેને લઈને જ આપણે સવાલો કરી રહ્યા છીએ. આરસીસી કામમાં ડામર કામ થઈ રહ્યું છે, ડામર કામ થઈ રહ્યું છે ને તે પણ પાણીમાં થઈ રહ્યું છે, એટલે પાણી અને ડામરને બંનેને આડવેર છે, કારણ કે બંને એકસાથે થઈ શકે તેમ નથી. પરંતુ તંત્ર દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને જેમાં પાણીની અંદર ડામર કામ થઈ રહ્યું છે, સાથે જ આરસીસી રોડ પર કપચી પાથરવામાં આવી રહી છે ને તે પણ ડામરવાળી, તેને લઈ તે કેવા પ્રકારની કામગીરી થશે તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને તે વીડિયો આપણે જોઈ રહ્યા છીએ, એટલે કઈ પ્રકારે તંત્રને બુદ્ધિનું પ્રદર્શન છે તે પણ જોઈ લો.
भाई सभी बिठा दे।